પલસાણા વિસ્તારમાં ભાડાના ઘરમાં છુપાવેલો વિદેશી દારૂ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. પલસાણા ગામે એક ભાડાના ઘરમાં છુપાવેલો વિદેશી દારૂ એલસીબી સુરત ગ્રામ્યની ટીમ દ્વારા કુલ બે લાખ ચોરાણું હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. H C Masani, police sub inspector અને અન્ય અધિકારીઓ તથા કર્મચારીઓના માર્ગદર્શન હેઠળ સ્થાનિક બાતમીદારની માહિતી પ્રમાણે પલસાણા દુર્ગા કોલોની ફળિયામાં રહેવાસી આકાશ ઉર્ફે લાલુ ઉકળભાઈ રાઠોડ ભાડાના ઘરમાં વિદેશી દારૂ રાખી રહ્યા હતા. એલસીબી દ્વારા કાર્યવાહી કરીને મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ માટે પલસાણા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કાર્યવાહીથી ગેરકાનૂની દારૂના વેચાણ અને વિતરણ સામે પોલીસની કડક કાર્યવાહી થઈ છે. Story report by Haresh Rajput, Surat.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.